ભારતમાં ઓટો રિક્ષા એક સારી જાહેર પરિવહન સુવિધા છે. ઘણા ડ્રાઈવરો ઘણીવાર તેમના થ્રી વ્હીલરને અલગ અલગ રીતે શણગારે છે. તેઓ તેમને વધારાની સુવિધાઓ સાથે પણ અપગ્રેડ કરે છે. તેની સાથે સ્ટાર કંપની એલવી બાઓએ તેના સ્થાનિક બજારમાં three wheel enclosed electric auto launch કરી છે. આ ઓટો કાર દેખાવામાં અને ચલાવવામાં ખૂબ જ સ્માર્ટ લાગે છે. એટલું જ નહીં, તેમાં આરામદાયક સીટો, લેગરૂમ, કાર જેવી બૂટ સ્પેસ જેવી ઘણી સુવિધાઓ છે. ઓવરઓલ તે ત્રણ પેસેન્જર કાર જેવું છે. તેમાં કારની જેમ ચાર દરવાજા છે, જે તેને ઓટો ઓછું અને કાર વધુ બનાવે છે. એલવી બાઓ ટ્રાયસાયકલ પાછળથી બિલકુલ કાર જેવી દેખાય છે. એલવી બાઓ ઓટો ડ્રાઈવર અને પેસેન્જર બંને માટે આરામદાયક છે. તેનો ઉપયોગ થ્રી સીટર વાહન તરીકે થઈ શકે છે અને તે સ્ટેશન વેગનમાં પણ પરિવર્તિત થઈ શકે છે, જે જરૂર પડ્યે વહન ક્ષમતા પૂરી પાડે છે. આ વાહનની ડિઝાઇન એવી છે કે જે તેને જુએ છે તે ફક્ત તેને જોતો જ રહે છે. કોમ્પેક્ટ કારની સરખામણીમાં ઓટો મેન્ટેનન્સમાં વધારે પૈસા ખર્ચાતા નથી. ઓટો રિક્ષા સામાન્ય માણસ માટે બનાવવામાં આવી છે, જેથી તેઓ તેમાંથી પૈસા કમાઈ શકે. જો તેને લક્ઝરી કારની જેમ બનાવવામાં આવે તો તે સામાન્ય માણસના બજેટની બહાર હશે. તેની જાળવણીનો ખર્ચ વધુ થશે, જે દરેક વ્યક્તિ પરવડી શકે નહીં. છતાં તે કોઈ લક્ઝરી કારથી ઓછી નથી. તે ચાર દરવાજાવાળું ત્રણ સીટર વાહન છે. તેમાં high integrated and intelligent handlebar, display screen અને વન બટન સ્ટાર્ટ જેવી ઘણી સુવિધાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત તેમાં ચારેય સિઝન માટે આરામદાયક સીટ, મોટી એડજસ્ટેબલ ડ્રાઈવર સીટ અને બેકરેસ્ટ છે. તેમાં ડ્રમ બ્રેક્સ લગાવવામાં આવ્યા છે. તેમાં બેસવા માટે માત્ર આરામદાયક બેઠકો જ નથી, પરંતુ તેમાં એલઈડી લાઇટ, મ્યુઝિક સિસ્ટમ વગેરે જેવી સુવિધાઓ આપવામાં આવી છે. આ ઓટોમાં બેસીને કોઈને પણ પોતાની મુસાફરી બોજારૂપ નહીં લાગે, કારણ કે બેસવાની કોઈ સમસ્યા નથી અને ધૂળ કે પ્રદૂષણનો કોઈ ભય નથી. આ ઓટોને એટલી સુંદર રીતે બનાવવામાં આવી છે કે તે એકદમ લક્ઝરી લાગે છે. આ થ્રી વ્હીલર ફક્ત ગતિ વિશે નથી, તે સુવિધા અને જગ્યા માટે રચાયેલ છે. વધુમાં વધુ ત્રણ મુસાફરોને લઈ જવાની ક્ષમતા સાથે તે કૌટુંબિક પ્રવાસો અથવા સાહસો માટે યોગ્ય છે. આ ઓટો કરિયાણાથી લઈને વ્યક્તિગત સામાન સુધીની તમારી બધી જરૂરિયાતો માટે પૂરતી સ્ટોરેજ સ્પેસ પૂરી પાડે છે. તેમાં લક્ઝરી સિમ્યુલેટેડ સીટો લગાવવામાં આવી છે, જેમાં ત્રણ લોકો સરળતાથી મુસાફરી કરી શકે છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ electric ઓટોમાં એક હજાર વોટની મોટર લગાવવામાં આવી છે. તમે આ ઓટોને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે સાઠ વોલ્ટ પચાસ એએચ બેટરી પેક ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. તેને એકવાર સંપૂર્ણ ચાર્જ કર્યા પછી સો કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. તેની બેટરીને ચાર્જ થવામાં છ થી આઠ કલાક લાગે છે. ડાયમેન્શનની વાત કરીએ તો આ ઓટોની લંબાઈ ચોવીસો એમએમ, પહોળાઈ બારસો એમએમ અને ઊંચાઈ સોળસો પચાસ એમએમ છે. આ ઉપરાંત તેમાં સત્તરસો નેવું એમએમનો વ્હીલ બેઝ અને એક હજાર એમએમનો વ્હીલ ટ્રેક છે. આ ઓટો સાડા ચારસો કિલો વજન ઉપાડી શકે છે. કિંમતની વાત કરીએ તો આ ઓટોને અલીબાબા એપ પર લિસ્ટ કરવામાં આવી છે, જ્યાં તેની કિંમત ઇઠ્ઠોતેર હજાર રૂપિયા રાખવામાં આવી છે. તો મિત્રો, આ હતી સૌથી સસ્તી લક્ઝરિયસ electric auto. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.